રૂપિયા દસ હજારના ઇનામી અને ખૂનના ગુનામાં છેલ્લા પંદર વર્ષના સફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર પીસીબી પીસીબીના એસઆઈ હસમુખભાઈ મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લુણીનાઓને હકીકત મળેલ કે કામરેજ પોસ્ટે પોસ્ટ ગુનો રજીસ્ટર નંબર પચીસ બે હજાર અગિયાર બી કોલમ ત્રણસો બે ચોત્રીસ મુજબના ગુનાના કામે ના આરોપી રાજકુમાર જયકૃષ્ણ પટેલનાઓ હાલ જીડીએન કંપનીના ગ્રાઉન્ડમાં રાયકોન્ટાઇ રોડ હોસુર તમિલનાડુ ખાતે રહે છે જેથી પીસીબી પીઆઈ શ્રી આર એસ સુવેરા નાઓ મજકુર આરોપી બાબતે ખાતરી તપાસ કરાવતા બાતમકીકત સાચી જણાય જેથી ઉપરી અધિકારી શ્રી નાઓની મંજૂરી મેળવી આરોપીને પકડવા તાત્કાલિક એએસઆઈ હસમુખભાઈ મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લાપુભાઈ નાઓની ટીમ બનાવી જીડીએન કંપનીના ગ્રાઉન્ડમાં રાયકોન્ટાઇ રોડ હોસુર તમિલનાડુ ખાતે રવાના કરવામાં આવેલ જે ટીમો દ્વારા આરોપી રાજકુમાર જયકૃષ્ણ પટેલ વર્ષ ચાલીસ રહે ખંચો પંચોખર થાના ચોરાહત સિંધી મધ્યપ્રદેશ હાલ રહે જીડીએન કંપનીના ગ્રાઉન્ડમાં કોન્ટાઈ રોડ હોસુર તમિલનાડુવાળાને દબોચી લેવામાં પીસીબીને સફળતા મળેલ છે મજકુર પકડાયેલ ઇસમની પૂછપરછ કરતાં તેણે તથા તેના મિત્રો અભિમન્યુ અશોક અમરેન્દ્ર તથા કલ્લુનાઓએ ભેગા મળી ભરત પ્રસાદ પટેલ કે જેની સાથે આરોપીઓને જૂની અદાવતનો ઝઘડો ચાલતો હોય જેથી બાવીસ એક બે હજાર અગિયારના રોજ મરણ જનાર સાથે ઝઘડો થતા આરોપીઓએ માથાના ભાગે લોખંડનો પાઇપ મારીને મોત નીપજાવેલ હતું જે ગુનામાં તેને વોન્ટેડ બતાવેલ હોય ગુનામાં પોલીસ તેને શોધતી હોય જેથી મચકુર આરોપી તેના વતનથી પણ નાસી જાય છત્તીસગઢ હૈદરાબાદ તમિલનાડુ બેંગ્લોર વગેરે અલગ અલગ વિસ્તારોમાં ડ્રાઇવિંગ કામ કરતો હોવાની હકીકત જણાવેલ છે જેથી આ બાબતે સુરત ગ્રામ્ય જિલ્લાના કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ખાતરી કરાવતા આરોપી કામરેજ પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુનો રજીસ્ટર નંબર પચ્ચીસ બે હજાર અગિયાર એપીકો કલમ ત્રણસો બે ચોત્રીસ મુજબના ગુનામાં નાસ્તો ફરતો હોવાનું તેમજ મજકુર આરોપીને પકડવા માટે પોલીસ અધિક્ષક શ્રી સુરત ગ્રામ્ય નાઓ દ્વારા રૂપિયા દસ હજારનું ઇનામ પણ જાહેર કરેલ હોવાનું જણાવેલ છે જેથી મજકુર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ અર્થે તેનો કબજો સુરત ગ્રામ્ય જિલ્લાના કામરેજ પોસ્ટેને સોંપવા તજવીજ હાથ ધરવામાં છે